શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે 9 ફેબ્રુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નિત્ય નિયમ કરવો એટલે શું? નિત્ય નિયમ કરવો એટલે કે આખો વખત નિત્યમાં રહેવું. આપણે પોતે નિત્ય હોઈને અનિત્યમાં રહીએ છીએ. નિત્ય એટલે પરમાત્મા, તેને ભૂલીને સંસાર જે અનિત્ય છે તેમાં પડેલા હોવાથી આપણને તેનું સ્મરણ થતું નથી. એટલે જે રીતે તેમનું સ્મરણ રહે તે કરવું તેને નિત્ય નિયમ કહેવાય. આપણે તો હંમેશા જ નિત્ય નિયમમાં રહેવું જોઈએ, પણ તેમ બનતું નથી. એટલે દિવસમાં થોડો સમય પણ તેમનું સ્મરણ થાય તે માટે કંઈ વાંચન કરીએ અને વાંચેલાનું મનન કરીએ કે જેથી એની ટેવ પડે. જે અખંડ નામ સ્મરણ કરે છે તે હંમેશા જ નિત્ય નિયમમાં હોય છે. નિત્ય નિયમ કોઈએ કર્યો હોય તો તે બ્રહ્માનંદ મહારાજે જ. આપણે હંમેશા નામમાં કેવી રીતે રહી શકીએ એનો આપણે વિચાર કરીએ. એ માટે ગુરુ આજ્ઞાને પ્રમાણ માનીને ચાલવું એ જ ખરું સાધન છે.
ગુરુ જે કહે છે તે જ નિત્ય નિયમ, તેમને શરણે જઈએ. રોજ થોડું વાંચન, ત્યારબાદ મનન અને મનન બાદ તે પ્રમાણે આચરણ અને છેવટે ગુરુનું અનન્ય શરણ, એ જ સાધક માટેનો સાધનાક્રમ છે અને એ જ એનો ખરો નિત્ય નિયમ. પોતાની ઉંમર જેમ જેમ વધતી જાય તેમ તેમ ભગવાનને મળવાની સાધકની ઉત્સુકતા વધતી જવી જોઈએ. કેવળ નિયમ જાણીને ખાલી કરવા ખાતર જ કાંઈ નહીં કરીએ. સાધક જે કંઈ કરે તે ખરા મનથી કરતા શીખવું જોઈએ. શંકાશીલ વૃત્તિથી પરમાર્થ બગડે છે એ ખ્યાલમાં રાખીએ. શ્રદ્ધા એ પુરુષાર્થની મુખ્ય મૂડી છે. સમાધાન એ જ સર્વસ્વ એવી શ્રદ્ધા રાખવી. જેમ થર્મોમીટરથી આપણે તાવ માપી શકીએ છીએ તેમ સાધન કરતાં આપણને કેટલું સમાધાન થયું તે આપણે જોવું જોઈએ. સાધકે દુનિયાના દોષ જોવા નહીં બેસવું, કારણ એ દોષોનું મૂળ આપણામાં જ હોય છે. મોટા મોટા સાધકોની પણ તેને લીધે અધોગતિ થાય છે. તે જ પ્રમાણે પૈસા અને કામવાસના એની મર્યાદા ઓળંગી જવાને પરિણામે મોટા સાધનોમાં આગળ વધેલા લોકો પણ ભગવાનની ખૂબ નજીક આવી ગયેલા છતાં પણ લપસી પડે છે. જગતમાંના આ બધા પાશો આપણને બંધનમાં નાખે છે. ભગવાનનો પાસ એ જ ખરો પાસ. તે જ આપણને બધા બંધનોમાંથી મુક્ત કરીને શાશ્વત સમાધાનનો લાભ મેળવી દે છે. દુનિયાના માન અપમાનમાં કદી પણ અટવાઈ પડવું નહીં. પૈસા અને કામવાસના એના કરતાં પણ માન એ દેહબુદ્ધિને ખૂબ ચીટકીને રહેલું છે. તેનાથી એકદમ સાવધ રહીએ. જ્યાં આપણને માન મળવાનો સંભવ હોય ત્યાં જવાનું ટાળીએ અને ટાળવાનું જો શક્ય નહીં હોય તો એ ભગવાનનું દેણ છે એમ મનથી સમજીએ. જે ખરેખર મહાન છે તે માનની ઈચ્છા કદી પણ રાખતો નથી અને તેને માન મળે તો તેની તેને કંઈ પડી હોતી નથી. આપણે માન ગમે છે કે નહીં તે જોઈએ, એટલે એ પરથી આપણામાં ખરું મોટાપણું કેટલું છે એ ખબર પડશે. આવતા જતાં ભગવાનને નમસ્કાર કરીએ, રામ રામ બોલતા રહીએ. ભગવાનનો પ્રેમ એકવાર લાગ્યો તો તે ફરીને કદી છૂટનાર નથી. ભગવાનનો પાસ એ પાસ તો ખરો જ, પણ એ આપણને બંધનમાંથી મુક્ત કરે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.